નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેરના બાપોદ વિસ્તારમાં આવેલી અતુલ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં કેટલાક રહીશોએ રાજકારણીઓની વગથી મકાનો બાંધીને ગેરકાયદેસર દબાણ કરતા વિવાદ સર્જાયો છે. બાપોદના સર્વે નંબર 903, 906માં અતુલ કોઓપરેટિવ સોસાયટી આવેલી છે, જે ટીપી 3માં સમાવિષ્ટ છે. જે તે સમયે 1964માં આ સોસાયટીમાં 5 રસ્તાઓ હતા, તેમાંથી અત્યારે માત્ર એક જ રસ્તો ખુલ્લો છે અને રાજકારણીઓની વગને પરિણામે અમુક લોકોએ પોતાના આખા મકાનો સુદ્ધા બાંધી દીધા છે, જેને કારણે કોઈ પણ અઘટિત ઘટના દુર્ઘટના બને તો ફાયરની ગાડી કે એમ્બ્યુલન્સ પણ આવી ન શકે તે હદનું દબાણ આ સોસાયટીમાં કરવામાં આવ્યું છે. આ અંગે કેટલાક જાગૃત રહીશો દ્વારા વર્ષ 1991થી અત્યાર સુધી નગરપાલિકા અને મુખ્યમંત્રીને વારંવારની રજૂઆતો કરવામાં આવી છે. એટલું જ નહીં, પરંતુ સીએમઓ ઓનલાઈનમાં પણ 2 વખતની ફરિયાદ કરવામાં આવી છે, પરંતુ સ્થાનિકોની સમસ્યાનો કોઈ અંત આવ્યો નથી. પાલિકા તંત્ર દ્વારા પણ રહીશોને જણાવવામાં આવી રહ્યું છે કે રાજકોટ ટીઆરપી અગ્નિકાંડ મુદ્દે તેઓ કામગીરીમાં વ્યસ્ત છે, પરંતુ જો કે સ્થાનિક રહીશો દ્વારા પણ તંત્રને સ્પષ્ટપણે ચીમકી આપતા જણાવવામાં આવ્યું છે કે આગામી દિવસોમાં જો હકારાત્મક કાર્યવાહી કરવામાં કોઈ પણ પ્રકારનો વિલંબ કરવામાં આવશે તો સ્થાનિક રહીશો દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
સીએમઓમાં રજૂઆત કર્યા પછીના આજની તારીખે અમારી સોસાયટીમાં ટોટલ 5 રસ્તા હતા. એમાંથી મૂળભૂત મારા માટે 39 નંબર, 26 નંબર અને બાકીના જે પણ અહીંયા સભ્યો છે એમના પોતાના મકાનો પર એવા દબાણ થયા જેનાથી એ લોકો પોતાનું વ્હીકલ અવર જવરમાં બી એમને તકલીફ પડે છે. અને એ તકલીફમાં આજની તારીખે અમારે કોર્ટ સુધીની અમુક સમસ્યાઓનો જે બી નિકાલ ન થવાના લીધે કોર્ટમાં જવાની જરૂર પડી છે. અને એના કારણે મારે આજની તારીખે જે બી મારી ગલી ઉપયોગ કરવી પડે છે. મારી પાસે હમણાં કોઈ બી રોડ રસ્તા છે નહીં, જેના ઉપર ગટરની ઉપર ને પાણીની લાઈનો ઉપર ગેરકાયદેસર બાંધકામ કરી દેવામાં આવ્યા છે, રોડ રસ્તા બંધ કરી દેવામાં આવ્યા છે. અને મુશ્કેલીઓમાં આજની તારીખે કે આપાતકાલીન સમયમાં આજની તારીખે કોઈ બી જગ્યાએ જ્યારે અમને ઇમરજન્સીની જરૂર પડે ત્યારે એના માટે કોણ જવાબદાર છે? કે કાં તો પ્રમુખ, કાં તો ઉપપ્રમુખ, કાં તો આજની તારીખે કોર્પોરેશન કે રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર. આટલી બધી અરજીઓ કર્યા પછી બી આનો ઉકેલ ન આવ્યા હોય તો આના માટે કોણ જવાબદાર રહેશે એની પણ મારે અહીંયા સમસ્યા ઉત્પન્ન છે.
સાહેબ, અમારી સોસાયટીમાં એ સમસ્યા છે કે અતુલ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી જે બાપોદના સર્વે નંબર 903 તથા 906માં આવેલી છે અને જેની ટીપી 3 પડેલી છે, પરંતુ જે તે ટાઈમે 1964-65માં અમારી સોસાયટીમાં 5 રસ્તાઓ કુલ હતા, એમાંથી હાલમાં અત્યારે એક જ રસ્તો ઓપન છે. જે રાજકારણીઓ છે એમની વખતથી અમુક લોકોએ પોતાના મકાનો આખા આખા બાંધી દીધેલા છે, જેના કારણે કોઈ ફાયરની ગાડી કે એમ્બ્યુલન્સ આવી શકતી નથી. હાલમાં 1/8/2023ના રોજ ખેંચનો બનાવ બનેલો, વ્યક્તિ બેભાન થઈ ગયેલું, તો એમ્બ્યુલન્સ ન આવવાના કારણે પોતાની પર્સનલ ગાડીમાં લોકોને સાઈડ આપો સાઈડ આપો કરીને અમારે તાત્કાલિક માણસને પહોંચાડવો પડ્યો હતો હોસ્પિટલ. એવા ટાઈમે જો એ વ્યક્તિનું મૃત્યુ થયું હોત તો એના માટે કોણ જવાબદાર? સોસાયટીના પ્રમુખ, ઉપપ્રમુખ, જે તે દબાણ કરતાઓ, કોર્પોરેશન, ગૃહમંત્રી, રાજ્યમંત્રી કે કેન્દ્ર સરકાર? કેન્દ્ર સરકાર જ્યારે આવા આકસ્મિક બનાવો બને છે ત્યારે 50,000 2 લાખની સહાય આપીને છોડી દે છે, તો આજે ભારતીય નાગરિક તરીકેનું 2 લાખની જ છે કિંમત વ્યક્તિની.
આની રજૂઆત કેટલી વાર કરવામાં આવી છે?
આની રજૂઆત 1991થી લઈને અત્યાર સુધીમાં કોર્પોરેશનમાં મુખ્યમંત્રીને ઘણી બધી વાર કરવામાં આવી છે. હાલમાં સીએમઓ ઓનલાઈન પણ 2 વખતે કરવામાં આવી છે, પણ હાલ સુધી અમારી સમસ્યાનો કોઈ જ અંત આવ્યો નથી.
પાલિકા તંત્ર તરફથી શું આશ્વસ્ત કરવામાં આવ્યું તમને?
પાલિકા તંત્ર દ્વારા હાલ અમને એવો જવાબ આપવામાં આવે છે કે હમણાં જે પણ રાજકોટ ટીઆરપી મોલકાંડ થયું છે તો એની કામગીરીમાં અમે લોકો છે, એટલે હાલ અમે નોટિસ આપી શકતા નથી. તો ટીઆરપી મોલકાંડ જેવો હમણાં સોસાયટીમાં બીજો કાંડ થશે, અગ્નિકાંડ, તો તેની કોર્પોરેશન રાહ જોઈ રહી છે કે મુખ્યમંત્રી?
શું અપેક્ષા છે?
અમારી અપેક્ષા એ છે કે અમારા જે પણ મંજૂર થયેલા રસ્તાઓ છે તે અમને અવર જવર માટે અને ખાસ કરીને તો ફાયરની ગાડી અને એમ્બ્યુલન્સ માટે જે બેઝિક જરૂરિયાત છે અને ભારતીય નાગરિક તરીકેનો અમારો મૂળભૂત અધિકાર છે તે અમને મળવો જોઈએ.
જો તમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં શું?
અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો અમે આ આંદોલન છેક સુધી ચાલી રાખીશું. કોર્પોરેશન અને સોસાયટીના જે પણ હોદ્દેદારો છે, જે પણ દબાણકર્તાઓ છે, તેમને અત્યાર સુધીમાં અમને કોઈ સપોર્ટ નથી કર્યો, કાં તો પછી કોઈ પગલાં નથી લીધા, જેના કારણે અમારે કોર્ટ કેસ કરવાની ફરજ પડી છે, જે હાલ પેન્ડિંગ છે. કોર્ટમાંથી પંચકેસનો ઓર્ડર પણ થવાનો છે, જે હાલ પેન્ડિંગ છે, જેની ગુરુવારે તારીખ છે.
કોર્પોરેશન તરફથી નોટિસ જવાબ લેવા,
કોર્પોરેશન તરફથી જીપીએમસી એક્ટની 253, 256 મુજબ અને 260(1), 260(2) મુજબની નોટિસ સોસાયટીને આપેલ છે, પણ સોસાયટી દ્વારા તેના કોઈ પગલાં લેવામાં આવેલા નથી.
શું નોટિસમાં શું લખવાનું?
નોટિસમાં 253, 256માં એ દર્શાવેલું છે કે તમે જે પણ દબાણ કર્યું છે કાં તો જે પણ વધારાનું બાંધકામ કર્યું છે એનો સિટી સર્વેનો નકશો આપો, કાં તો પછી કોર્પોરેશનનો મંજૂર થયેલો પ્લાન આપો, કયા આધારે તમે બાંધકામ કરેલું છે તે દર્શાવેલું છે. અને 260(1) અને 2માં એવું દર્શાવેલું છે કે જો તમે એ પુરાવા 7 દિવસમાં નહીં આપો તો કોર્પોરેશન જાતે આવીને તોડવાની કાર્યવાહી કરશે. પણ એ નોટિસ પણ 15/4/2024ના રોજ આપેલી છે. આજે તારીખ 11/6/2024 થયેલી છે.
હજુ કામગીરી કરવા નથી આવી.
હા, કામગીરી કોર્પોરેશનમાંથી અમને જણાવવામાં આવ્યું છે કે બીજી નોટિસ અમે આપીશું, પણ હાલ તે અમે લોકો આ જે અગ્નિકાંડ થયો એની કામગીરીમાં જોડાયેલા છે.
હું 15/4/70થી રહું છું અહીંયા આગળ આ સોસાયટીમાં. અને કોર્પોરેશન પાસે અમે રસ્તા બનાવ્યા છે અને કોર્પોરેશનમાં એ રસ્તાનો એસ્ટિમેટ પણ આપેલો છે, ખર્ચો પણ આપેલો છે અને એનું શું એ પણ તે છતાં એ કેટલા રસ્તા ઉપર લોકોએ છે ને આખી આડી ભીત કરી નાખી છે. એ અમે વિચાર કરીએ છીએ કે એ ભીત દૂર કરે તો લોકોને આખું આમ ગોલ ફરીને જવું પડે અને વ્રજવાટિકા પાસે જવું પડે, એની જગ્યાએ ડાયરેક્ટ સીધું રસ્તા પર જવું પડે. એ માટે અમારી રજૂઆત છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.